આજે આમ આદમી પાર્ટી દ્વારા surendranagarના chotila માં એક ખેડૂત મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ ગઈકાલથી અમદાવાદ સહિત ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં ભારે વરસાદ વરસી રહ્યો છે અને વરસાદના પગલે જે chotila ખાતે ખેડૂત મહાસંમેલન હતું તે સભા સ્થળ ઉપર પાણી ભરાઈ જવાના કારણે આ સભા રદ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ મામલે ખેડૂત નેતાની પણ પ્રતિક્રિયા સામે આવી છે. સાથે જ દિલ્હીથી ગુજરાત આવેલા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ arvind kejriwal શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટી દ્વારા આજના દિવસે surendranagar જિલ્લાના chotila ખાતે એક ખેડૂત મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેડૂતોના વિવિધ પડતર પ્રશ્ન છે અને ખાસ કરીને આ દિવસોમાં કપાસ ઉપર વેરા મુક્તિ, બહારના જે દેશોના કપાસને આયાત માટે મંજૂરી સરકારે આપી છે તેના કારણે વિપક્ષ દ્વારા આ મુદ્દે સરકાર સામે બાયું ચડાવવામાં આવી છે અને ખેડૂતોને પાયમાલ કરવા માટે સરકારનું જાણે કે આ કાવતરું હોય તે પ્રકારના આરોપો વિપક્ષ દ્વારા કરવામાં આવી રહ્યા છે અને તેના જ વિરોધમાં આજે આમ આદમી પાર્ટીના નેતા raju karpada દ્વારા chotila ખાતે ખેડૂત મહાસંમેલન બોલાવવામાં આવ્યું હતું. પરંતુ ગઈકાલથી જ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે અને તે ભારે વરસાદના પગલે chotila ખાતે જે સભા સ્થળ હતું ત્યાં પાણી ભરાઈ જવાના કારણે આ સભા મોકૂફ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તેના મામલે ખેડૂત આગેવાનની પણ પ્રતિક્રિયા સામે આવી છે. તે શું કહી રહ્યા છે તે સાંભળો.
નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે chotila ખાતે ખેડૂત મહાપંચાયત જે થવાની હતી તે અતિશય ભારે વરસાદના કારણે આજે અહીં બંધ રાખવામાં આવેલ છે. બંધ રાખવાનું મુખ્ય કારણ એ હતું કે લોકો આજુબાજુના ગામડામાંથી, આજુબાજુના તાલુકામાંથી જે અહીં ખેડૂત સભામાં પધારતા હોય ત્યારે વચમાં નદી નાળા અને જે બધા નાળા છલકાઈ ગયા છે ત્યારે ખેડૂતો આવે, અચાનક એક્સિડન્ટ થાય અને શોર્ટ સર્કિટના કારણે આવા અનેક કારણોના આધારે આજે આ ખેડૂત મહાસભા બંધ રાખવામાં આવેલ છે. એટલે ટૂંક જ સમયમાં chotila ની અંદર જ ખેડૂત મહાપંચાયતનું ફરી વખત જે આયોજન થશે એની તારીખ તમામ ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડવામાં આવશે. અને અમારી સાથે જે અહીંના જ મુખ્ય કાર્યકર એવા અજીતભાઈ ખોરાણી જે આ તમામ આયોજન છેલ્લા દસ દિવસથી કરતા હતા ત્યારે એમને ઘણું બધું દુઃખ લાગ્યું છે અને મને પણ એટલું બધું દુઃખ લાગ્યું છે કે આજે આ ખેડૂત સભા બંધ રહે. અનેક ખેડૂતોના ફોન કોલ આવે છે કે અમે ચાલુ વરસાદમાં પણ ઊભા રહીશું, પણ જે પરિસ્થિતિ એવી નિર્માણ થઈ છે એટલે અહીં આજે સભા થઈ શકે એવું પરિસ્થિતિ નથી. અને તમામ ખેડૂતોને, તમામ યુવાનોને, તમામ રાજુભાઈ કરપડાના ચાહક મિત્રોને વિનંતી સાથે, માફી સાથે આભાર વ્યક્ત કરીએ છીએ કે તમારા જે ઉત્સાહ હતો એને અમે બિરદાવીએ છીએ અને ટૂંક જ સમયમાં chotila ખાતે ફરી વખત નવી તારીખ સાથે આપણે ખેડૂત મહાસભા કરીશું. તમામ મિત્રોનો આભાર.
આપે સાંભળ્યા ખેડૂત આગેવાન, હાલ તેમની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે સભા સ્થળ ઉપર પાણી ભરાઈ જવાના કારણે અને ભારે વરસાદ હોવાથી તેમણે આ સભા મોકૂફ કરવાનો નિર્ણય કર્યો છે. આગામી દિવસોમાં ફરી બેઠક કરીને આ ખેડૂત મહાસંમેલન સરકાર વિરુદ્ધ બોલાવવામાં આવશે તે પ્રકારની વાત પણ કરવામાં આવી રહી છે. સાથે જ દિલ્હીથી ગુજરાત આવેલા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલે કપાસ બાબતે જે અન્ય દેશોને ખુલ્લું મેદાન ભારત દેશે આપ્યું છે, આમ તો ભારતમાં ગુજરાત કપાસનું સૌથી વધારે ઉત્પાદન કરતું રાજ્ય છે, પરંતુ હવે બહારના લોકો પણ ગુજરાતમાં જે મુક્ત વેપાર કરી શકશે તે મામલે તેમણે કેટલાક સવાલ ઉઠાવ્યા છે ને શું પ્રહાર કર્યા છે સરકાર ઉપર તે સાંભળો.
देश के कपास के किसानों के साथ बहुत बड़ा धोखा किया है। अमेरिका से आने वाली कपास के ऊपर से ग्यारह परसेंट ड्यूटी हटा दी गई है, जिसकी वजह से हमारे देश के कपास के किसान आत्महत्या करने पे मजबूर होंगे। ये वो इलाका है जहां देश में सबसे ज़्यादा कपास उगाई जाती है। तो यहाँ के कपास के किसानों से कल हम बात करेंगे, आगे की स्ट्रेटजी तय की जाएगी। इसी तरह से अमेरिका के दबाव में एक तरफ कपास, अमेरिका की कपास के ऊपर से ड्यूटी हटा दी गई है और दूसरी तरफ हमारा पूरा हीरा व्यापार जो है, हीरा की डायमंड इंडस्ट्री जो है वो पूरी तहस नहस हो गई है अमेरिका के टैरिफ की वजह से। उसके ऊपर भी बात करेंगे। तो कल Chotila के अंदर आप सब लोगों से मिलते हैं।
वोट चोरी के बारे में आप क्या कहेंगे कांग्रेस का?
बहुत गलत है, वो नहीं सकते, तो वो वोट चोरी करके अब जीतने की कोशिश कर रहे हैं।
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ arvind kejriwal, તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી છે. ખેડૂતો સાથે દ્રોહ કરવામાં આવતો હોય, તેમને પાયમાલ કરવામાં આવતા હોય તે પ્રકારના આરોપો તેઓ લગાવી રહ્યા છે ને જે બહારના દેશોના ખેડૂતોને રાહત આપવામાં આવી રહી હોય ને આના ગુજરાતના ખેડૂતોને દીવા તળે અંધારું હોય તે પ્રકારની વાત પણ તેઓ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે જોવાનું રહ્યું કે હવે આગામી સમયમાં ક્યારે ખેડૂત મહાસંમેલન યોજાય છે અને આ બાબતે વિપક્ષ જે રીતે હવે સરકારને બાનમાં લેવાનો પ્રયાસ કર્યો છે તે મુજબ આગામી દિવસોમાં જે નિર્ણય કેન્દ્ર સરકારે લીધું છે તેને ફરી યુટર્ન લેવામાં આવે છે કે પછી આ નિર્ણય યથાવત રખાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવો જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.